મોજમાં મોજમાં SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાના નજીક નજીક સાપા છે અને સારી એવી વેરાયટી છે, જેનું નામ છે નવાબ. નવાબ એકદમ ગયા વર્ષે પણ કરેલો હતો. મિત્રો, મેં તમને અવારનવાર વિડીયા કપાસના મોકલતો જ હોઉં છું, પણ આ વર્ષે તમે જોઈ શકો સરસ મજાનો સાપુ એકદમ ફર્સ્ટ ક્લાસ છે, ઉપર સુધીના છે સાપા. તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું છે અને ઝીંડવું પણ સારું એવું છે. સાપુ જ્યાં જુઓ ને ત્યાં સાપુ સાપુ તમે જુઓ, હાર કતડી છે મારો ભાઈ, એટલે એક નંબર છે. બિયારણ સારું છે. મેં 2 વર્ષથી કરું છું, અનુભવ સારો છે. મિત્રો, કહેવાની વાત એ છે કે કપાસની અંદર સાપુને ઝીંડવું લાવવા માટે મહેનત પણ કરવી પડે, દવાના પણ છંટકાવ કરવા પડતા હોય છે. મિત્રો, સરસ મજાના તમે જોઈ શકો છો. આની અંદર આપણે 13-0-45નો છંટકાવ કરેલો હતો. પ્રોફેનો મોનો એસીફેટ જે શું કહેવાય છે, અલગ અલગ જેટલી દવાઓ આવે એના અત્યાર સુધીમાં 5થી 6 છંટકાવ થઈ ગયા છે.
તમને એમ થાય કે નહીં, બાકી વસ્તુ છે.
સરસ મજાનો તમે ગ્રોથ એકદમ સરસ મજાનો છે, એમાં કાંઈ ઘટતું નથી.
અને આપણો કપાસ એકદમ.
ગ્રોથ પણ સારો છે, કોઈ જાતનો રોગ પણ નથી. અને તમે જોઈ શકો છો એકદમ જે ફળ ફૂલ જે છે, સાપુ એટલું બધું છે, ઝીંડવું જોરદાર છે, સરસ મજાનો કપાસ છે મિત્રો. તો આપણે ડીએપી ખાતર વાવી દીધું હતું, 20-20-0-13નું વાવેતર ઓલો કેમ વાવે કરી નાખ્યું, લાઠી નાખ્યો છે. હવે આપણે પાણ આપવાના છે ટૂંક સમયમાં, પણ અત્યારે તો વરસાદી વાતાવરણ હોવાના કારણે આપણે અત્યારે પાણી ન આપી શકાય મિત્રો. પણ આ તમે જોઈ શકો છો સરસ મજાનો આપણો કપાસ તંદુરસ્ત છે, ફર્સ્ટ ક્લાસ છે. તમે મેં કીધું એમ તમે ઝીંડવું જુઓ અને સાપવું જુઓ તો તમને એમ થાય કે નહીં, એકલું સાપવું સાપવું ને એકલું ઝીંડવું ઝીંડવું જ છે મિત્રો. તમે સાપવું જુઓ તો અનગણિત છે એમ. મતલબમાં વેરાયટી ખેડૂત મિત્રો સારી પસંદ કરવાની, જેના કારણે આપણને તકલીફ પડે નહીં. નહીંતર ઘણીવાર એવું છે કે અવારનવાર નવા નવા બિયારણોના નામ સાંભળીને આપણે કરી નાખતા હોઈએ છીએ, પણ મિત્રો એવું નહીં કરવાનું. તમે જોઈ શકો છો સરસ મજાના ઝીંડવા પણ છે અને સારો એવો કપાસ પણ આપણો છે. તો જય જવાન જય કિસાન. મારી ચેનલ SagarBhagudakhedut channel like કરો, સપોર્ટ કરો. જય જવાન જય કિસાન.